રાજકોટમાં મિશ્ર ઋતુને લીધે રોગચાળો વકરી રહ્યો છે. મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગચાળો સતત યથાવત છે, જેમાં પાણીજન્ય રોગો ટાઇફોઇડ અને કમળો ઉપરાંત મચ્છરજન્ય ડેન્ગ્યુના કેસોમાં પણ વધારો નોંધાયો છે. rajkot મનપાના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ જણાવ્યું હતું કે ગત અઠવાડિયામાં શરદી ઉધરસના એક હજાર અડતાલીસ અને સામાન્ય તાવના આઠસો છપ્પન, ડેન્ગ્યુ અને કમળાના પાંચ સહિત વિવિધ રોગોના એકવીસો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. તેમજ મચ્છરજન્ય રોગચાળો અટકાવવા ફોગિંગ સહિતની કામગીરી શરૂ કરવામાં આવી છે અને મચ્છરની ઉત્પત્તિ માટે બેદરકારી રાખનારાઓને દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે.
ગત સપ્તાહે ડેન્ગ્યુના પાંચ કેસ, જ્યારે ચિકનગુનિયા અને મેલેરિયાના એક એક કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસીસમાં આંશિક છે જે વધારો નોંધાયો છે. બેઝિકલી શરદી ઉધરસના કેસમાં એક હજાર ને અડતાલીસ જેટલા કેસ નોંધાયેલા છે, જ્યારે સામાન્ય તાવના આઠસો ને છપ્પન કેસ નોંધાયેલા છે. ઉપરાંત જોવા જઈએ તો ઝાડા ઉલટીના એકસો બ્યાસી કેસ, બે કેસ છે ટાઇફોઇડના અને પાંચ જે છે વિટા સોરી જે જોન્ડિસના એક કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે અમારા rajkot મહાનગરપાલિકાના એમપીડબ્લ્યુ દ્વારા છે કુલ આઠસો ને ઓગણસાઠ સ્થળેથી પાણીની અંદર ક્લોરીનની માત્રા જે છે એ સુનિશ્ચિત કરવામાં આવી અને તમામ જે છે એની અંદર આ ક્લોરીનની માત્રા જે છે જાણવા મળી છે. આ ઉપરાંત ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અમારી આરોગ્ય શાખા દ્વારા હાલ જે છે ખાસ કરીને આ સર્વેલન્સ ડ્રાઈવ છે એ ચાલુ છે.